વિગતવાર Positive News જોઈએ ત્યારે બિહારના પટનામાં પક્ષી સંરક્ષણને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ સાથે આંતરરાષ્ટ્રીય વર્કશોપની શરૂઆત કરવામાં આવી છે, જેનું આયોજન રાજ્ય સરકારના પર્યાવરણ વિભાગના સહયોગથી કરવામાં આવ્યું છે. આવો જોઈએ આ અહેવાલ.
જંગલી પક્ષીઓનો ગેરકાયદેસર શિકાર અને વેપાર અટકે તે હેતુથી આંતરરાષ્ટ્રીય વર્કશોપ શરૂ કરવામાં આવી છે. આ વર્કશોપનું આયોજન બિહાર રાજ્ય સરકારના પર્યાવરણ વિભાગ અને બોમ્બે નેચરલ હિસ્ટ્રી સોસાયટી દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવ્યું છે.
बिहार में कई देशों से माइग्रेटरी बर्ड्स आते हैं और ये जो प्रवासी पक्षी हैं ये विंटर्स के महीने में आते हैं और ये भारी संख्या में आते हैं। तो ये इंटरनेशनल बर्ड वर्कशॉप के पीछे ये हमारा उद्देश्य है कि जिस रास्ते से वो आते हैं, जो सेंट्रल एशियन फ्लाईवे होता है उससे आते हैं, उन देशों के लोगों के साथ मिलकर एक साझा कार्यक्रम इन पक्षियों के संरक्षण के लिए बनाया जाए और इस वर्कशॉप का मुख्य उद्देश्य वही है।
આ વર્કશોપમાં વન્યજીવ નિષ્ણાતોએ જણાવ્યું હતું કે ભારતમાં વિવિધ પ્રકારના પક્ષીઓની પ્રજાતિને બચાવવાની જરૂર છે. તેમણે કહ્યું કે પક્ષીઓની ઘણી પ્રજાતિઓ હવામાન પરિવર્તનથી ઘણા નવા જોખમોનો સામનો કરી રહી છે.
लोग बाघ की बात करते हैं, हाथी की बात करते हैं, गैंडा, डॉल्फिन, इनकी बात करते हैं, लेकिन जो ये छोटे छोटे पक्षी हैं ये मुख्यतः जलवायु परिवर्तन का सूचक हैं। अगर जलवायु परिवर्तन के दुष्परिणामों को देखना है तो सिर्फ इन पक्षियों का अध्ययन करने से उसके बारे में काफ़ी कुछ जानकारी मिलती है। तो इनका अवैध शिकार वगैरह जो है ये सब काफ़ी समय से चल रहा था, इसलिए पहला जो है बिहार सरकार का एम रहा है, उसका उद्देश्य रहा है कि कैसे लोगों का ध्यान इनके संरक्षण की ओर आकृष्ट किया जाए।
7 ફેબ્રુઆરી સુધી ચાલનારા આ વર્કશોપમાં પક્ષીઓની પ્રજાતિઓને જાળવવા માટે નવી વ્યૂહરચના સહિત ઘણા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. આ વર્કશોપમાં મ્યાનમાર, કઝાકિસ્તાન, સિંગાપોર, શ્રીલંકા, નેપાળ, બાંગ્લાદેશ અને ભૂટાન સહિતના દેશોના પ્રતિનિધિઓ સાથે દેશના વિવિધ ભાગોમાંથી વન્યજીવ નિષ્ણાતો પણ ભાગ લઈ રહ્યા છે.
ઘણા લોકોને પશુ પંખીઓ પાળવાનો શોખ હોય છે, ત્યારે છત્તીસગઢના અનેક વ્યક્તિને કબૂતર ઉછેરવાનો શોખ ધરાવે છે. તેમણે વિવિધ જાતોના કબૂતરોને ઉછેર્યા છે. તેઓ કહે છે કે તેઓ કબૂતરોને ઘણો જ પ્રેમ કરે છે.
છત્તીસગઢના કોરબાના રહેવાસી બબલુ કુમાર મારવાએ વિવિધ જાતિના કબૂતરોને ઉછેર્યા છે. તેમની પાસેના સંગ્રહમાં ફેન્ટેલ્સ, રોલર્સ અને હોમર્સ સહિત કબૂતરની વિવિધ પ્રભાવશાળી જાતો જોવા મળી રહી છે.
मेरे पास 6 से 7 प्रकार के ब्रीड है, जो कि इसमें सबसे ज़्यादा लॉन्ग टूर का है वो जर्मनी की है, जो ब्यूटी होमर के नाम से जाने जाता है। उसके बाद फिर हाउस हंगेरियन है, अमेरिकन फैंटल है और इंडियन फैंटल है, हैवी बूट फैंटल है। इस टाइप से मतलब 6-7 प्रकार ग्राउंड रोलर है, स्काई रोलर है, इस टाइप करके 6-7 ब्रीड के मेरे पास कबूतर है।
આ કબૂતરોની કાળજી લેવા માટે બબલુ કુમાર તેમને મલ્ટીવિટામિન્સ, રસીકરણ અને કાળજીપૂર્વક નિયંત્રિત આહાર આપવાનું કાર્ય કરે છે, જે પ્રક્રિયા એ સરળ કાર્ય નથી. પરંતુ બબલુ કુમાર કબૂતરોને પ્રેમ કરે છે. તેઓ કબૂતરોને ખરીદવા રસ ધરાવતા ખરીદદારોને પણ વેચવા માટેનો ઇનકાર કરે છે.
जैसे मेरे यहाँ लास्ट एक पीस फैंटल की कीमत है 10,000 रुपये की, अमेरिकन फैंटल। मैंने शौक से उसको रखा है, लोग मांगते हैं उनको, लेकिन मैं देता नहीं हूँ, शौक से रखा हूँ। करीब करीब लॉकडाउन टाइम में जब आया था पहले उससे मैं शौक से रखा उसको।
और कम से कम में कबूतर कितने तक आ जाते हैं जो बाहर इम्पोर्ट किए जाते हैं?
कम से कम वो फिर उसके जितने कम मिलेंगे तो उसकी क्वालिटी डाउन हो जाती है, इसलिए कम से कम मैक्सिमम 1000 रुपये पर पीस तो आते ही है।
બબલુ પાસેના કબૂતરોથી નજીકના શહેરોના લોકો પણ આકર્ષાયા છે, જેઓ કબૂતરોની દુર્લભ જાતિઓને જોવા માટે ઉત્સુક છે. બબલુને આ પક્ષીઓની સાર સંભાળ કરતી વખતે ઘણો ખર્ચ થાય છે, છતાં તેમણે કબૂતરોને ઉછેરવાનું ચાલુ રાખ્યું છે.
આસામના ચારાઈદેવ જિલ્લામાં 3 દિવસીય પોયલેંગ ફેસ્ટિવલ શરૂ કરવામાં આવે છે. આ તહેવાર બૌદ્ધ મઠ દ્વારા ઉજવવામાં આવે છે, જેના થકી વિવિધ રિવાજો અને પરંપરાઓ જાળવવાનો પ્રયાસ કરવામાં આવે છે. આવો નિહાળીએ આ તહેવાર.
આસામના ચરાઈદેવ જિલ્લાના ચલપાથરના બૌદ્ધ મઠ પાસે શ્યામ ગાંવ બૌદ્ધ મઠ દ્વારા ત્રિદિવસીય પોયલેંગ ઉત્સવની શરૂઆત કરવામાં આવી હતી. દિવંગત સાધુ શાસન વંશ મહાથેરા વંથેના માનમાં વિશ્વભરના લોકો સાથેના સાંસ્કૃતિક વારસાને પ્રોત્સાહન આપવા માટે આ તહેવાર બૌદ્ધ ધર્મના રિવાજો અને પરંપરાઓ અનુસાર યોજવામાં આવે છે.
The Poileng is a Thai word. Poi means festival and Lang means the chariot. As you know, we have preserved his mortal remaining as mummy for 3 months, and through this festival, in this sacred festival, we are actually offering him our respect or honor.
શાસન વંશ મહાથેરા વંથેના સન્માનમાં યોજાયેલી રથયાત્રામાં ભાગ લેવા માટે તહેવારના સ્થળે હજારો લોકો એકઠા થયા હતા.
3rd, 4th and 5th February, we are observing the Poileng festival of emancipated Dr. Venerable Sasan Mahathera.
શાસન વંશ મહાથેરા વંથે શ્યામગાંવ બૌદ્ધ મઠ સાથે 40 વર્ષોથી બૌદ્ધ સાધુ તરીકે સંકળાયેલા હતા. તેઓ ઉત્તર પૂર્વ ભારતના આદરણીય ધર્મગુરુ તરીકે જાણીતા છે.
જમ્મુ કાશ્મીરના ખીણ વિસ્તારમાં ભારે હિમવર્ષાને પગલે ભારતીય સેના દ્વારા સ્નો આર્ટ અને સ્નો ગેમ્સ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્પર્ધામાં મોટી સંખ્યામાં વિવિધ વય જૂથના બાળકોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આવો જોઈએ અહેવાલ.
તાજી હિમવર્ષાને પગલે ઉત્તર કાશ્મીરના બાંદીપોરા જિલ્લાની ગુરેઝ ખીણમાં આર્મીના બાગટોર યુનિટ દ્વારા સ્થાનિક બાળકો માટે બાગટોર ગામમાં સ્નો આર્ટ અને સ્નો ગેમ્સ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિવિધ વય જૂથના બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
मौसम में बेहतरी आते ही इंडियन आर्मी ने एक बार फिर हाई ग्राउंड बख्तौर में स्नो आर्ट का कंपटीशन करवाया। बहुत सारे खेलों का आयोजन कर दिया। जैसे कि आप जानते हैं, यहाँ पर खो खो, कबड्डी वगैरह इंडियन आर्मी ने करवाया, जिसके लिए बहुत सारे बच्चों ने पार्टिसिपेट किया और बच्चे काफ़ी खुश थे, क्योंकि बच्चे चाहते हैं कि इंडियन आर्मी जो है आने वाले दिनों में भी ऐसे खेल जो है वो जारी रखे और यहाँ पर ज़्यादा से ज़्यादा जो है विंटर में भी टूरिज़्म को बढ़ावा मिले।
કબડ્ડી, ખોખો સહિત અન્ય ઘણી પ્રવૃત્તિઓમાં સ્નો સ્પર્ધામાં બાળકોએ ભાગ લીધો હતો. સમગ્ર મેદાનમાં વિવિધ રમતો રમતા બાળકો જોવા મળ્યા હતા.
जैसे ही मौसम में बेहतरी आई, इंडियन आर्मी ने एक अच्छा कदम उठाया, यहाँ स्नो आर्ट कंपटीशन करवाया, जिसमें बहुत सारे बच्चों ने पार्टिसिपेट किया। स्नो आर्ट के साथ साथ यहाँ कुछ गेम्स भी करवाई स्नो के ऊपर, तो बच्चे काफ़ी खुश हुए। जैसे हमारा कबड्डी, खो खो, बच्चों का यही कहना है कि आने वाले वक्त में भी यही उम्मीद के साथ बच्चे बैठे हैं, आने वाले वक्त में भी ऐसे गेम्स का आयोजन होता रहे।
સેનાના જણાવ્યા અનુસાર આ ઇવેન્ટનું આયોજન કરવાનો ઉદ્દેશ બાળકોમાં રહેલી પ્રતિભાને ઓળખવાનો અને સરહદી વિસ્તારના યુવાનોમાં દેશભક્તિની ભાવના જગાડવાનો હતો. વિજેતાઓને રોકડ પુરસ્કારથી નવાજવામાં આવ્યા હતા.
તમિલનાડુના તાંજાવુરમાં એક IT ફર્મે તેના 11 કર્મચારીઓને કાર ભેટમાં આપી હતી. કંપનીની સફળતામાં વિશેષ કામગીરી કરનાર કર્મચારીઓને નવી કાર ભેટમાં આપીને સન્માનિત કરાયા હતા. આવો જોઈએ અહેવાલ.
તમિલનાડુના તાંજાવુર સ્થિત IT firm Bharuch business સોલ્યુશન્સે સોમવારે એક કાર્યક્રમમાં તેના 11 કર્મચારીઓને તદ્દન નવી કાર ભેટ આપીને સન્માનિત કર્યા હતા. કંપનીના સ્થાપકે કહ્યું કે આ 11 કર્મચારીઓ કંપનીની સફળતા માટે ખૂબ જ મહત્વપૂર્ણ હતા અને તેઓએ કંપનીને વધુ ઊંચાઈ પર લઈ જવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી.
મેં 2016માં પાંચ લોકો સાથે આ વ્યવસાય શરૂ કર્યો. હવે અમારી પાસે 400થી વધુ લોકો છે. આનું કારણ એ છે કે તેઓએ મને કોર ટીમ તરીકે 5 વર્ષથી વધુ સમય માટે ટેકો આપ્યો છે. અમે તેમને ફક્ત કર્મચારીઓ નથી ગણતા, તેઓ એથી વધુ અમારા માટે પરિવાર જેવા છે. તેથી મેં તેમના માટે કાર ખરીદવાનું વિચાર્યું.
પેઢીના સ્થાપકે વિશ્વાસ વ્યક્ત કર્યો કે તાંજાવુર એક મુખ્ય IT hub તરીકે ઉભરી શકે છે.
દર વર્ષે 25,000થી વધુ લોકો સ્નાતક થાય છે અને અન્ય રાજ્યોમાં સ્થળાંતર કરે છે. તેમાંથી 90% લોકો કામ માટે બેંગલુરુ, ચેન્નઈ, કોલકાતા અને અન્ય મોટા શહેરમાં જાય છે. જોકે તાંજાવુર એક વિશાળ ડેલ્ટા છે. મુખ્યત્વે અહીં ખેતીની જમીન છે અને લોકો તેને રાઈસ બાઉલના નામથી બોલાવે છે. આ સિવાય IT ઉદ્યોગમાં વૃદ્ધિ થવાની ધારણા છે.
ભરૂચ બિઝનેસ સોલ્યુશન્સની શરૂઆત વર્ષ 2016માં બિલિંગ અને કોડિંગ કંપની તરીકે કરવામાં આવી હતી.
જમ્મુ કાશ્મીરમાં સેનાએ માઇન બ્લાસ્ટમાં દિવ્યાંગ થયેલા લોકોને કૃત્રિમ અંગોનું વિતરણ કરીને એક અનોખી પહેલની શરૂઆત કરી છે. આવો જોઈએ અમારો વિશેષ અહેવાલ.
ભારતીય સેનાએ જમ્મુ અને કાશ્મીરના પૂંછ જિલ્લાના મેંધરમાં 2 ડઝન દિવ્યાંગ લોકોને કૃત્રિમ અંગોનું વિતરણ કર્યું. આર્મીની આ અનોખી પહેલનો ઉદ્દેશ્ય માઇન બ્લાસ્ટમાં શરીરના અંગો ગુમાવનારા લોકોને મદદ કરવાનો છે. આ શિબિરનું આયોજન દિલ્હી સ્થિત એનજીઓના સહયોગથી કરવામાં આવ્યું હતું. આ એનજીઓ બ્લાસ્ટ પીડિતોના કલ્યાણ માટે કામ કરે છે.
हमने नवंबर में कैंप लगाया था आर्मी के साथ मिलके। आर्मी और हमारे क्लब का जॉइंट कोलेब्रेशन है, ठीक है। तो हमने हमीरपुर में पहले कैंप लगाया था, उसमें 20+ पेशेंट थे जिनका हमने नाप लिया था। इसमें मोस्टली माइंस विक्टिम है जो फिंस के उस तरफ भी रहते हैं, आसपास रहते हैं। उन सबको हमने आर्टिफिशियल लेग्स, हैंड, सारी चीज़ें, मोबिलिटी एड्स प्रोवाइड कराई है।
સૌપ્રથમ જરૂરિયાતમંદ દરેક દિવ્યાંગ વ્યક્તિનું માપ લેવામાં આવ્યું અને તેમને કૃત્રિમ અંગો ફિટ કરવાની પ્રેક્ટિસ કરવામાં આવી હતી. ત્યારબાદ તેમને કેમ્પમાં કૃત્રિમ અંગોનું વિતરણ કરવામાં આવ્યું હતું.
6 मई 2018 को लगी थी। तो उसके बाद ये फ़ौज या मद्रास ने मीरपुर स्कूल के ऊपर हमारा ये कैंप लगाया हुआ। दिल्ली से ये जो लेग लगवाने वाले टीम है, ये आई हुई है यहाँ। तो उसके बाद बहुत अच्छी, मतलब जो टांग हमारी लगा रहे हैं, आप पहले नाप लेकर गए थे, अब ये आए हैं और बहुत अच्छी है। हम इनका बहुत शुक्रगुजार हैं।
रास्ते से जा रहा था, रास्ते में माइन था तो उस माइन से ब्लास्ट हुआ था। तो ब्लास्ट होने से मेरी आंख और एक बाजू डैमेज हो गई थी। तो आज इधर आर्मी वालों ने बुलाया हुआ आर्टिफिशियल कैंप में, तो इधर ये कैंप क्या बाजू लगवाने के लिए ये बहुत अच्छा बाजू है।
આર્મીના આ પહેલનો હેતુ પાકિસ્તાની સેનાના ગોળીબારમાં અથવા માઇન બ્લાસ્ટમાં શરીરના અંગો ગુમાવનારા પીડિતોને નવું જીવન આપવાનો છે. Bureau report, Praveg news.
ત્યજી દેવાયેલા બાળકોને બચાવવાનો અનોખો પ્રયાસ અમદાવાદની સિવિલ હોસ્પિટલ દ્વારા હાથ ધરવામાં આવ્યો છે. બાળકોને ગમે ત્યાં ત્યજી ન દેવાય તે માટે હોસ્પિટલમાં પારણું મૂકવામાં આવ્યું છે.
ગુજરાત બાળ સુરક્ષા વિભાગે અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં એક પારણું મૂક્યું છે. આ તે નવજાત બાળકોને બચાવવાનો પ્રયાસ છે જેમના માતા પિતા તેમને કોઈ કારણસર છોડી દે છે. ત્યજી દેવાયેલા નવજાત શિશુઓ ઉપરાંત આ પહેલ એવા લોકોને મદદ કરવા માટે પણ છે જેમને તેમના નવજાત બાળકને ઉછેરવામાં મુશ્કેલી પડે છે. તેઓ તેમની ઓળખ છતી કર્યા વિના નવજાતને હોસ્પિટલમાં છોડી શકે છે.
हमने ट्रायज के बाहर एक वो पारणा बनाया है जहां आप रख दीजिए और वहां एक बेल लगाई है, वो बेल बजा दीजिए। हमारा कोई भी स्टाफ आके उसको पीडियाट्रिक वार्ड में ले जाएगा, उसकी मेडिकल जांच हो जाएगी और फिर आगे जाके वो बाल विकास अधिकारी और जिला विकास अधिकारी, चाइल्ड हेल्पलाइन नंबर और पुलिस अधिकारियों से संपर्क में रह के उसको आगे की प्रोसेस हम खुद करेंगे। यहाँ बहुत सारे ऐसे बच्चे रिसीव करते हैं हॉस्पिटल में, जहाँ कहीं ना कहीं बच्चे को उसके पेरेंट्स या फैमिली मेंबर के द्वारा कचरे के डिब्बे में या कहीं ऐसे बोलेंगे ना कि ऐसी जगह पे डाल देते हैं जहाँ कोई आता जाता ना हो या उसको किसी जानवर ने भी काटा हो, ऐसी परिस्थिति में उसको हॉस्पिटल ले आते थे।
અધિકારીઓનું માનવું છે કે આ પહેલથી નવજાત બાળકીઓના હત્યામાં ઘટાડો કરવામાં મદદ મળશે અને અન્ય કારણોસર ત્યજી દેવાયેલા બાળકોને બચાવવામાં તે ગેમ ચેન્જર સાબિત થશે. આ પહેલમાં બચાવેલા નવજાત શિશુઓને દત્તક લેવાની સુવિધા પણ છે. નવજાત શિશુઓની હત્યા રોકવા માટે ગુજરાત બાળ સુરક્ષા વિભાગની આ પહેલની ખૂબ પ્રશંસા થઈ રહી છે. Bureau report, Praveg TV.
ગણિતનું નામ પડતા જ બાળકો તેના અભ્યાસથી દૂર ભાગતા હોય છે, ત્યારે નવસારીના એક શિક્ષિકાએ બાળકોને ગણિત શીખવવાની એક પદ્ધતિ અપનાવી છે કે જેનાથી બાળકોને વિષયમાં રસ વધવાની સાથે જ તેમનું પ્રદર્શન પણ સુધરી રહ્યું છે. તો આવો જોઈએ નવસારી જિલ્લાની એક પ્રાથમિક શાળાના શિક્ષિકા મીનાક્ષી સરદાર કેવી રીતે બાળકોને ભણાવે છે તે અહેવાલ.
નવસારી જિલ્લાના મજીગામ પ્રાથમિક શાળાના શિક્ષિકા મીનાક્ષી સરદાર તેમના વર્ગમાં વિદ્યાર્થીઓને ગણિત શીખવવા માટે એક અનોખા અભિગમનો ઉપયોગ કરી રહ્યા છે. વિદ્યાર્થીઓને ગણિતની મુશ્કેલ સમસ્યાઓ અને પ્રમેય સમજવામાં મદદ કરવા માટે મીનાક્ષીબેન ગીતો અને કવિતાઓનો ઉપયોગ કરે છે.
सारे बच्चे मैथ्स में इंटरेस्ट ले, उसके लिए मुझे कुछ करना चाहिए। तब मुझे अपने अभ्यास काल के दिनों की याद आई, जब मैंने मैथ्स के बहुत सारे गीतों के ऊपर एक प्रोजेक्ट तैयार किया था, तो मैं उसको उसकी याद आई, तो मैंने सोचा कि क्यों नहीं क्लासरूम में इस प्रोजेक्ट को रखा जाए और गीतों के द्वारा बच्चों को पढ़ाया जाए। और अभी का तो ये चलन है कि सारे बच्चे म्यूज़िक में बहुत ही इंटरेस्टेड होते हैं, तो म्यूज़िक के ज़रिए अगर हम मैथ्स को पढ़ाएँ तो बच्चे बहुत आसानी से उसको ग्रहण कर सकते हैं।
મીનાક્ષીબેનને અનોખી રીતે ગણિત શીખવવા બદલ ઘણા પુરસ્કારો પ્રાપ્ત થયા છે. તેમની રસપ્રદ શિક્ષણ પદ્ધતિથી વિદ્યાર્થીઓને ગણિતની મુશ્કેલ સમસ્યાઓ સરળતાથી સમજવામાં અને ઝડપથી ઉકેલવામાં મદદ મળી છે.
हमारे शिक्षिका बहन मीनाक्षी बहन के इनोवेटिव आइडियाज़ को जिला स्तर और राज्य स्तर तक सम्मानित किया गया है। उनको राज्य सरकार की तरफ से भी इनोवेटिव शिक्षिका के रूप में सम्मानित किया गया है। ये हमारे लिए, हमारे स्कूल के लिए एक गर्व की बात है।
મીનાક્ષીબેનની શીખવવાની અલગ રીતને કારણે વિદ્યાર્થીઓ ગણિતમાં રસ લેતા થયા છે. તેઓ હવે ગણિતના વિષયમાં વધુ સારું પ્રદર્શન કરી રહ્યા છે. વાલીઓ પણ આનાથી ઘણા ખુશ દેખાઈ રહ્યા છે.
पहले मुझे गणित विषय मतलब बहुत मुश्किल ऐसा ऐसा लगता था, इतना अच्छा लगता नहीं था, लेकिन जब से हमारी शिक्षिका मैम ने गणित विषय को संगीत के साथ जोड़ दिया, काव्य के माध्यम से गणित के एकमों को पेश किया, तब से हमको गणित के मुश्किल एकम सीखने में बहुत सहायता हुई। और गुजराती, हिंदी जैसी भाषाओं में काव्य आते हैं वो तो हमें पता है, लेकिन गणित जैसा गणतरी करने के विषय में भी हमारे मैडम ने संगीत के साथ जोड़ दिया, तब से हमको बहुत आनंद हुआ और हम गणित में और ज़्यादा रस लेने लगे।
मुझे गणित विषय ऐसा लगता है जहाँ समझ में ही नहीं आता था। गणित के चैप्टर जैसे माहितीकरण, नियमन, चतुष्कोण की समझ, अवयवीकरण, समीकरण, ऐसे चैप्टर मुझे समझ में ही नहीं आते थे। अभी लगता है कि गणित विषय इतना इतना भी मुश्किल नहीं है जितना मैं पहले समझती थी। अभी मेरे मार्क्स भी इतना अच्छा आते हैं, मेरे मम्मी पापा भी बहुत ही खुश हैं।
વિદ્યાર્થીઓ અને તેમના માતા પિતા મીનાક્ષી સરદારના આભારી છે કે તેમની ગણિત શીખવવાની અનોખી રીત શાળા માટે પણ સારું પરિણામ લાવી રહી છે. Bureau report, Praveg TV.
ગુજરાતના રમતવીરો ખેલકૂદ ક્ષેત્રે પોતાની આગવી ઓળખ પ્રસ્થાપિત કરી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા અનેક પ્રયાસો હાથ ધરાયા છે, જેની ફળશ્રુતિ રૂપે અનેક ખેલાડીઓ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે સિદ્ધિઓ હાંસલ કરી છે. તો આજે આવો જાણીએ નર્મદા જિલ્લાના એકમાત્ર રાઇફલ શૂટિંગ પ્લેયર સરફરાજ દેસાઈની શાનદાર સફર વિશે.
આ છે નર્મદા જિલ્લાના એકમાત્ર 50 metre rifle shooting player Sarfaraz Desai. તેમની જીદ અને અથાગ મહેનતે તેમને સફળતાના શિખર સુધી પહોંચાડ્યા છે. ધોરણ 8માં અભ્યાસ કરતા હતા ત્યારથી રાઇફલ શૂટિંગની સફર શરૂ કરીને પેશનથી પ્રોફેશનલ પ્લેયર બન્યા છે.
મેં મારી શૂટિંગ જર્ની ફર્સ્ટ મારો ઇન્ટ્રોડક્શન શૂટિંગમાં એનસીસીમાં 8 સ્ટાન્ડર્ડમાં થયો હતો, જ્યારે મેં કેમ્પ કર્યો હતો. એ વખતે મને શૂટિંગમાં ખાસું એવો ઇન્ટરેસ્ટ આવ્યો હતો. એ પછી મેં કોલેજની અંદર થલ સૈનિક કેમ્પ કર્યો હતો, એની અંદર શૂટિંગમાં મેં સારું એવું પરફોર્મન્સ કરેલું. આઈએસએસએફ જે છે ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડની કોમ્પિટિશન છે, એમાં મતલબ જે આપણા ગુજરાતના ટોપ શૂટરો છે એમની સાથે પાર્ટિસિપેટ કર્યું ને એની અંદર 571નો સ્કોર મારી અને 8 રેન્ક એની અંદર હાસિલ કર્યો હતો અને ફરીથી હું ઝોન અને માવલંકર માટે ક્વોલિફાય થયો હતો. આગળ બી આપણા જિલ્લાનું નામ રોશન થાય અને ગોલ્ડ મેડલ મળે એ રીતની હું મારી તૈયારી રાખીશ.
સરફરાજ દેસાઈની આ સફરમાં જિલ્લા રમતગમત વિભાગે માર્ગદર્શન અને મદદ પૂરી પાડી છે. નર્મદા જિલ્લામાંથી તેજસ્વી તારલાઓ રમત ક્ષેત્રે પોતાની કારકિર્દી ઘડે તે માટે ખાસ સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસાવવામાં આવ્યું છે, જેનો વધુમાં વધુ લાભ લેવા માટે જિલ્લાના બાળકો, નવયુવાનોને જિલ્લા રમત વિકાસ અધિકારીએ અનુરોધ કર્યો છે.
વિવિધ રમતમાં જે ખેલાડીઓ પોતાનું પ્રભુત્વ બતાવવા માગે છે તેમને એક મારી નમ્ર અપીલ છે કે નર્મદા જિલ્લામાં રમત માટે સુવિધાઓ ઉપલબ્ધ છે, જેની તમામ ખેલાડીઓ, બાળકો, યુવાધનને મારી વિનંતી છે કે તેનો ભરપૂર ઉપયોગ કરો.
આમ રાજ્યના છેવાડાના વિદ્યાર્થીઓમાં ખેલકૂદની ભાવના વિકસે અને રમત ક્ષેત્રે આગળ વધે તે માટે રાજ્ય સરકારે કરેલ શક્તિદૂત યોજના, ખેલ મહાકુંભ, જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર સહિતના પ્રયાસો સાર્થક નીવડ્યા છે.
શિક્ષક કભી સાધારણ નહીં હોતા, આ કહેવત તો બધાએ સાંભળી હશે, પણ છત્તીસગઢના દુર્ગમાં આવેલી પ્રાથમિક શાળાના એક શિક્ષક જ્ઞાન સાથે ગમ્મત આપવાનું કામ કરી રહ્યા છે. સરકારી પ્રાથમિક શાળાના શિક્ષક બાળકોને ડાન્સ સાથે શિક્ષણ આપી રહ્યા છે.
સામાન્ય રીતે શાળામાં શિક્ષકો બાળકોને માત્ર પુસ્તકીય જ્ઞાન પીરસી દેતા હોય છે અને તેથી વિદ્યાર્થીઓ તેનાથી કંટાળી પણ જાય છે, પરંતુ છત્તીસગઢના દુર્ગમાં આવેલી એક શાળા એવી પણ છે કે જ્યાં શિક્ષક પોતે જાતે બાળકોને અભિનય કરી વિદ્યાર્થીઓને ભણાવી રહ્યા છે. બાળકો પણ ગમત સાથે શિક્ષણ મેળવી રહ્યા છે.
सर, ये आइडिया यही आया कि हमने के बच्चे की उपस्थिति जैसे कभी कम हो जाती थी या कई बच्चे ऐसे हैं जो एक्टिव रहते हैं पहले से, वो तो सीख जाते हैं, आगे बढ़ जाते हैं, लेकिन जो बच्चे थोड़ा एक्टिव नहीं रहते हैं तो हमने सोचा कि सारे बच्चे को एक समान शिक्षा मिलनी चाहिए, उनको भी उनका अधिकार है। तो हमने सोचा कि जो एक्टिविटी के माध्यम से ही ये संभव हो सकता है।
આપ જોઈ રહ્યા છો તે કોઈ ડાન્સ ક્લાસ કે નૃત્ય શીખવાડનાર નથી, પરંતુ આ છે છત્તીસગઢ જિલ્લાના અંતરિયાળ વિસ્તાર એવા દુર્ગ ગામની પ્રાથમિક શાળા. જી હા, તમને કદાચ નવાઈ લાગશે, પરંતુ સરકારના ભાર વિનાના ભણતરના સ્લોગનને આ શાળાના શિક્ષકો યથાર્થ ઠેરવી રહ્યા છે.
बदलाव दिख रहा है। जो बच्चे स्कूल नहीं आते थे, हम उनके माता पिता पालक से बोल के तो भी वो बच्चे नहीं आ पाते थे, लेकिन जब वो एक बार स्कूल आया और क्लास का माहौल से वो जुड़ गया, क्योंकि सर प्राइमरी स्कूल छोटे बच्चे हैं, घर को छोड़कर आना, मम्मी पापा को जो प्रेम घर मिलता है उसको छोड़ के आते हैं स्कूल में, तो स्वाभाविक है कि स्कूल में मन लगने में टाइम लगता है। और जैसे ये माहौल अगर उनको मिल जाता है, घर जैसा माहौल, तो वो बच्चे सहज रूप में जुड़ते हैं और स्कूल आते हैं, और जब स्कूल आते हैं तो वो बच्चे सीखते हैं।
सर ना पढ़ाते भी है, मस्ती भी करते हैं, मारते नहीं हैं।
और डांस वांस भी होता है?
हाँ, गान भी करते हैं, करवाते हैं, मजा करवाते हैं, अच्छा लगता है।
तो डांस से समझ में आता है सब?
हाँ, आता है।
સરકારી પ્રાથમિક શાળામાં ધોરણ 1થી ધોરણ 5 સુધીના 496 બાળકો છે. કમતા પ્રસાદ સાહુ 2014થી અહીં બાળકોને નૃત્ય ગાન કરીને શીખવી રહ્યા છે. Bureau report, Praveg TV.
તો હાલ પોઝિટિવ ન્યૂઝમાં બસ આટલું જ. નમસ્કાર.